નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. માર્કેટ સુપ્રિટેન્ડર ડોક્ટર વિજય પંચાલની લાલઆંખ. બાકી ભાડા મામલે પાણીગેટ શોપિંગ સેન્ટરની આઠ દુકાનો સીલ કરાઈ. પાણીગેટ વિસ્તારમાં આવેલા કોર્પોરેશનના શોપિંગ સેન્ટરની દુકાનોના ફરતાતો દ્વારા લાંબા સમયથી ભાડું ન ભરાતા અંતરાલ લાલ કરી અહીં દુકાનો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. પાલિકાની માલિકીના ઘણા શોપિંગ સેન્ટર ખાતે દુકાનો તથા અન્ય મિલકત ભાડે લઈ ભાડુઆત સમયસર યોગ્ય ભાડું આપતા નથી. આ મામલે પાલિકા તંત્ર વારંવાર તેઓને નોટિસ તેમજ રિમાઇન્ડર પાઠવતું આવ્યું છે. થોડા સમય પૂર્વ તેને કારણે થોડા સમય પૂર્વ શાક માર્કેટના ઓટલા પતરાથી સીલ કરવાની કાર્યવાહી શરૂ કરાઈ હતી, ત્યારે આજરોજ માર્કેટ સુપ્રિટેન્ડર ડોક્ટર વિજય પંચાલની આગેવાનીમાં પાલિકા તંત્રએ પાણીગેટ વિસ્તારમાં આવેલા શોપિંગ સેન્ટરની દુકાનો સીલ કરવાની કાર્યવાહી શરૂ કરી છે. ડૉક્ટર વિજય પંચાલના જણાવ્યા પ્રમાણે અહીં બાકી ભાડા મામલે ભાડુઆતને વારંવાર સૂચના અને નોટિસ આપી હોવા છતાં તેઓ દ્વારા બાકી ભાડું ચૂકવાતું ન હતું, જેથી આજે અહીંની આઠ દુકાનો સીલ કરવામાં આવી છે. તબક્કાવાર શહેરના અન્ય વિસ્તારમાં પણ આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.